એટલે ગુજરાતમાં વાઘનું પુનઃ સ્વાગત છે તેવું કહેવાય રહ્યું છે, કારણ કે ગુજરાતમાં આપણે જોઈએ તો વાઘની વસ્તી ખૂબ ઓછી જોવા મળે છે. ભાગ્યે જ એવું બનતું હશે કે ક્યારેક વાઘ દેખાતો હોય. મોટા ભાગે વાઘ ટેરેટરી કેમ બદલે છે? તો જ્યારે શિકારની સંખ્યા ઘટી જાય છે અને ખોરાક મળવો મુશ્કેલ બની જતો હોય છે, એવી પરિસ્થિતિમાં વાઘ પોતાની જે ટેરેટરી છે એ બદલતો હોય છે. અને મોટા ભાગે જે વાઘ છે તે મધ્યપ્રદેશમાં જોવા મળતા હોય છે, પરંતુ આ વખતે ગુજરાતમાં જોવા મળ્યા છે. વાઘ યુવાન થતા જ મોટું ટેરિટરી જીતવા માટે પોતાનો જે વિસ્તાર છે તે છોડે છે. એ વાઘની પ્રકૃતિ હોય છે, જેમ કે સિંહોની પણ પ્રકૃતિ હોય છે, એ પ્રકારે આ વાઘની પ્રકૃતિ છે. અને જે માદા વાઘ છે તે બચ્ચા મોટા થાય પછી સુરક્ષિત વિસ્તાર શોધતી હોય છે. એટલે ક્યારેક સુરક્ષિત વિસ્તારની શોધમાં પણ વાઘ પોતાની ટેરેટરી બદલે છે અને અન્ય વિસ્તારમાં આગમન કરે છે. માનવીના અતિક્રમણથી જંગલ જ્યારે ઘટતા જાય છે ત્યારે વાઘને નવી ટેરેટરી શોધવી પડે છે. જ્યારે જંગલોમાં માનવોની અવરજવર ખૂબ વધી જતી હોય છે ત્યારે પણ વાઘ પોતાની ટેરેટરી બદલે છે. એટલે એક એ કારણ પણ હોઈ શકે કે જ્યારે વાઘ અહીં પંચમહાલના જંગલમાં આવ્યો હોય, બે નર વાઘ વચ્ચે લડાઈ થાય છે તો હારેલો જે વાઘ છે તે પણ પોતાની ટેરેટરી છોડે છે. સેમ જે સિંહોમાં હોય છે, સિંહમાં પણ એ જ પ્રકારનું હોય છે કે જે હારેલો સિંહ હોય છે એ એને ટેરેટરી છોડવી પડે છે. એ જ પ્રકારે વાઘમાં પણ એવું હોય છે. જ્યારે પાણીના સ્ત્રોત બીજે વધુ મળે છે અને વાઘ ગરમીમાં નવું ટેરેટરી બનાવે છે, એ પણ એક કારણ હોઈ શકે કે જ્યારે પૂરતી જે સુવિધા છે, જે વ્યવસ્થા છે એ જે તે જંગલ વિસ્તારમાં ના મળતી હોય ત્યારે આ વાઘ પોતાની ટેરેટરી બદલે છે. માદા વાઘને સારા જોડીદાર મળે તો પણ પોતાની ટેરેટરી તેની નજીક બનાવે છે, એ કારણ પણ હોઈ શકે છે. જેમ કે મનુષ્યમાં આપણે હોય છે કે જ્યારે લગ્ન થાય ત્યારે સ્ત્રીઓ સાસરે જતી હોય છે, એ પ્રકારે વાઘમાં પણ હોય છે કે માદા વાઘને નવો સાથીદાર મળે તો પોતાની ટેરેટરી બદલે છે, નજીકમાં જાય છે. વૃદ્ધ વાઘ હોય જે નબળો પડી જાય ત્યારે સુરક્ષિત રહેવા માટે અન્ય કોઈ વાઘ તેના પર આક્રમણ ન કરે એટલે સુરક્ષિત રહેવા માટે પણ તે અન્ય ટેરેટરી જાય છે કે અન્ય ટેરેટરી શોધે છે, અન્ય વિસ્તારમાં જાય છે. અને આ રીતે વાઘની જે વસ્તી છે તે એકથી બીજા વિસ્તારમાં તમને જોવા મળતી હોય છે. મોટા ભાગે કેટલાક વાઘ હોય છે જે મોસમ પ્રમાણે પણ બે અલગ અલગ ટેરેટરી રાખતા હોય છે. મોસમ પ્રમાણે ગરમીમાં આ ટેરેટરીમાં હોય તો શિયાળામાં કે ચોમાસામાં આ ટેરેટરીમાં જાય, એ પ્રકારનું પણ એક પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. આ સાથે જે નવી ટેરેટરી હોય છે તે નવું ટેરેટરી મેળવવા માટે વાઘ દિવસો સુધી પચાસથી સાહીઠ કિલોમીટર ચાલે છે. નવી ટેરેટરીની શોધમાં તેઓ જાય છે અને નવી ટેરેટરીમાં જઈને પોતાનો વિસ્તાર બનાવે છે, પોતાનું જે વર્ચસ્વ છે એ જમાવવું પડે છે આ વાઘને. એટલે ગુજરાતમાં વાઘની જે ટેરેટરી બદલવાની જે આ પ્રક્રિયા છે એ હાલમાં જોવા મળી.